આપણને એલા એવું ફાવે નહીં. રામ રામ કરીને વી આવ્યા, બસ એટલો વ્યવહાર રામ રામ કરવાનો. બાકી આપણને છે ને ખોટા માણસ હારે ફાવે નહીં.
કઈ માથાકૂટ થઈ હતી પહેલાં?
થયું કાંઈ નથી એલા ભાઈ, એની વાતો, દામજી ફુવાની વાતો તો સાંભળે ને તો મોટી મોટી વાતો હોય. એ ત્યાંથી શરૂઆત કરે કે અમે મુંબઈ ગયા ને અમે આ કર્યું, નકરી મુંબઈની વાતો કરે. પછી એમ કહે કે તમે અહીંયા ઢેફા ભાંગવામાં રહી ગયા ને ફલાણું ઠીકડું, એમ કરી કરીને ભેજા મારી એલા સાંભળવી ને. અને આપણે રહ્યા હાસા માણા, તને તો ખબર છે, વચ્ચે કાંઈક એવું બોલાય જાય ને ખોટી બોલાચાલી થાય ને માથાકૂટ થાય, એના કરતાં સાનમનું રામ રામ કરીને ખબર અંતર પૂછીને નીકળી જવાનું.
દામજી ફુવા એમ કહે છે તો નહીં, એવા જોવામાં તો ન લાગે.
અમને અનુભવ થઈ ગયા હોય ને એટલે અમે કહેતા હોય. અમારે કાળિયાના લગ્ન હતા તો એ આવ્યા હતા, બરાબર, તો સીધા મારી પાસે આવ્યા, મને કે લાય માવો. મેં કીધું, ભાઈ માવો ફુવા અહીંયા છે ને અમારી ચલણ નથી મહેમાનને માવા ખવારવાનું, છતાં તમારે ખાવા હોય તો આપણે પૌલાની દુકાને જાઓ, આગળ ઘડીક વાર ખમો, કામ છે તો પતાવી દો. તો મને કે વરનો કાકો છો કે શું છે, વાતું છે કે વરનો કાકો છો કે શું છે, એમ કરી કરીને લાંબુ લોતરું અને થઈ અમારે માથાકૂટ. મેં તો વરના કાકા હોય તો કંઈ એવું કંઈ નથી લખ્યું કે એને ફુવાને માવા ખવારવાનું હોય. એમાં અમારા મોટા ભાઈ આવી ગયા. મને કે એલા ભાઈ તું હું માથાકૂટ કરશો, બાવડું પકડીને મને આઘા લઈ ગયા. મને કે તું એનાથી આઘો રહી કે ખોટા એ કે મોગો મોગું મોઢું સડી જાય ને તો આખો વરો બગાડશે એ કે. બરાબર ને? આપણે આપણો સ્વભાવ મને ભાઈ ખોટું ફાવે નહીં, તને તો ખબર છે. હાસુ હાસા માણા આપણે.